તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળ બાટી. તો શિયાળામાં ખાવાની મજા આવે તેવી આ દાળ બાટી. તો તમને જો મારો રેસીપી સારી લાગે તો મારા વિડીયાને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા અલગ અલગ પાંચ જાતની દાળ લીધી છે. તો અડદની દાળ છે, આ તુવેરની દાળ છે કોરી, આ ચણાની દાળ, આમ મગની દાળ ફોતરાવાળી લીધી છે. તો હવે આપણે આને બેથી ત્રણ વાર ધોઈ લઈશું આ રીતે. જ્યાં સુધી આપણું તાજું પાણી ન નીકળે ત્યાં સુધી આપણે આને ધોઈ લઈશું. તો હવે આપણે આને બાફી લઈશું. આપણે દાળની ઉપર એક ઇંચ પાણી હોય તે રીતે. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે ઝીણો, જે આપણે રોટલીનો હોય તે. હવે આપણે એમાં અજમો નાખી દઈશું, થોડી કચોરી મેથી. કચોરી મેથીનો સ્વાદ આમાં સરસ આવે છે. હવે થોડું મીઠું નાખી દઈશું, કેમ કે આપણે આમાંથી સુરમું બનાવવાના છે એટલે મીઠાનું પ્રમાણ આપણે ઓછું રાખીશું. હવે આપણે મોણ માટે ઘી નાખી દઈશું. હવે આપણે આ મોણ દઈ દઈશું. આ રીતે આપણે ચોળી ચોળીને મોણ દઈ દઈશું. તો આપણું મોણ રેડી છે. તો હવે આપણે આનો લોટ બાંધી લઈશું. આપણે જે ભાખરીનો બાંધતા હોય એવો જ આપણે આનો ટાઈટ બાંધવાનો છે લોટ.
તો આપણો લોટ રેડી છે. હવે આપણે આને દસ મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું. તો આપણે દસ મિનિટ થઈ ગઈ છે. તો આપણો લોટ સરસ પૂર્ણ આવી ગયો છે. તો હવે આપણે ઉપરથી થોડું ઘી નાખી અને પાછો મસળી લઈશું. હવે આપણે આની નાની નાની બાટી બનાવી લઈશું. આ રીતે આપણે હાથમાં આને આ રીતે મસળીને કરીએ તો એકદમ આપણી બાટી સ્મૂથ બને છે. આ રીતે આપણે જેમ ભાખરીને કરતા હોય એ રીતે. હવે આપણે આને પાછો ગોળ રાઉન્ડ કરી લઈશું. આ રીતે કરવાથી આપણે જે અંદરનું હોય એ બધી આમ ખુલ્લું રહે છે, એટલે આપણે અંદર સુધી બફાઈ જાય છે. હવે આપણે ચાકેથી આ રીતે ચેપ આપી દઈશું. તો મેં અહીંયા પહેલેથી ગ્રીસ કરી રાખ્યું છે અને ગરમ પણ થઈ ગઈ છે. તો હવે આપણે બધી જ બાટી આમાં મૂકી દઈશું. થોડુંક ઉપરથી ઘી નાખી દઈશું. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ ઢાંકી દઈશું. તો આપણી દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને પાણી નાખી દઈશું. તમે જેવી ખાતા હોય, પતલી કે જાડી, એ રીતે તમે રાખી શકો. અહીંયા મેં એક ટીસ્પૂન હળદી નાખી છે, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આને મિક્સ કરી લઈશું.
તો હવે આપણે બાટી જોઈ લઈશું અને આપણે આને બધીને પલટાવી દઈશું. ફરીથી આપણે થોડું થોડું ઘી નાખી દઈશું. તો હવે આપણે દાળમાં થોડાક ધાણા નાખી દઈશું. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. એક તમાલપત્ર, બે મરચાં, થોડીક રાઈ, થોડુંક આખું જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું, થોડુંક આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને સારી રીતે સાતળી લઈશું. ડુંગળી નાખી દઈશું. અહીંયા થોડીક મેં લસણવાળી ચટણી લીધી છે, તે આપણે મિક્સ કરી લઈશું. અને બે ટમેટાં, તેને મેં ચોપર મશીનમાં કટ કરી લીધા છે. તો હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, સરસ એવો કલર એ પણ આવી ગયો છે. તો હવે આપણે આમાં દાળ નાખી દઈશું અને આપણે આને આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણી બાટી પણ બની ગઈ છે. તો હવે આપણે આને નીકાળી લઈશું. તે બધી ઘીમાં ડ્રીપ કરી લઈશું.
હવે દાળમાં આપણે લીંબુનો રસ નાખી દઈશું. ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું. આપણે પહેલાં પણ નાખ્યા હતા. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણી દાળ રેડી છે. તો આપણે હવે સુરમું બનાવી લઈશું. મેં આને બ્લેન્ડર જારમાં ક્રશ કરી લીધું છે. ત્રણ ચમચી આપણે ખાંડ નાખી દઈશું. થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. સુરમું ખાવાની પણ એટલી જ મજા આવે છે. હવે આપણે આમાં ઘી નાખી દઈશું. આપણે આને ફરી મિક્સ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો મેં અહીંયા લસણની ચટણી પણ બનાવી છે. તો આ રેડી છે આપણી દાળ બાટી અને સાથે સુરમું અને લસણવાળી ચટણી. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો.